જય મા મોમાઈ. આપણી થઈ ગઈ છે સવાર ને આપણે જઈએ છીએ ગાડી ખાલી કરવા. ભાઈ, રાતે ભરાણી હતી ગાડી મુંદ્રાથી. ડ્રાઈવર સાહેબ બેઠા છે. શું કે ડ્રાઈવર સાહેબ, મોજ છે ને? એકદમ ફાઇનલ. જો ભાઈ, ડ્રાઈવરને મોજ આવી ગઈ હો ભાઈ, કાંઈ ન ઘટે. તો ભાઈ, આપણે સુરત બારી પહોંચીએ છીએ પુલિયા ઉપર ભાઈ, સુરત બારી પુલિયા હો ભાઈ. હા, નકરો મીઠો મીઠો. હા, જો સીન જો હો, કાંઈ ન ઘટે. આપણે મોરબી કને પહોંચવા આવ્યા છીએ, મોરબી ભાઈ. ભાઈ, અહીંયાથી મારશું ડ્રાઈવર સાઈડ. જો ભાઈ, વિવોમાં કાંઈ ન ઘટે હો. તો ભાઈ, આપણે ટંકારા પહોંચીએ હવે, ટંકારા ભાઈ. જો ટંકારાનું બસ સ્ટેશન. મિતાણા પહોંચીએ હવે, મિતાણા. ના ભાઈ, હવે આપણે ટાયર બાયર ચેક કરી લ્યો તો આપણે પછી પીએ ચા. ચા પીને પછી થોડા થોડા હરી તારું ગાડું ક્યાં લઈ જાય? દ્વારકા? દ્વારકા નથી હાલો ભાઈ, તારી કને ભાડું હોય તો આપણને દેજો, તો આપણે દ્વારકા લઈ હાલશું. હા, રાજકોટનું ભાડું છે, રાજકોટથી આગળ તમારે દેવાનું છે, તો આપણે દ્વારકા નહીં, આપણે કાશ્મીર લઈ હાલશું. ક્યાં ભાડું તમારે દેવાનું. હાલો ભાઈ, આપણે બાપા સીતારામ હોટલે ચા પી લઈએ ટંકારા વટીને ભાઈ. હા, મિતાણા વટીને હો ભાઈ. તો ભાઈ, આ મિતાણાનો ડેમ છે ભાઈ. આપણે નાવા ઊભા છીએ, નાહી ધોઈ લઈએ. જો કેટલો મોટું છે આ. જો ભાઈ, ચકલી હો આરીસામાં, જો ચાંચું મારે હો ભાઈ. જો એ ઉડી ગઈ. તો ભાઈ, આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ કમ્પ્લીટ ને હવે જઈએ છીએ જમવા. શું કેવો, જમવા હાલશું ને? જમવા હાલશું ને?
તમે કહો તો હાલશું, નકર ના.
એ ભાઈ, હું બે ત્રણ ટાઈમ નહીં ખાઉં, પછી ન કહેતા મામા ખવડાયો નહીં.
ના ના, વાંધો નહીં, એક ટાણું આવશું.
એક ટાણું નહીં, હવે ભેણા એક થેપલો ખાધો, પછી 100 ગ્રામ હું ફાફડા ખાધા, પછી હવે તને ભૂખ ક્યાંથી લાગે?
ભૂખ તો લાગે ને.
કાં લાગે તું?
નાસ્તો કરે એમાં શું થાય?
એ નાસ્તો ના ચાલે ભાઈ, નાસ્તો.
એ ચાય પાણી કહેવાય.
ચાય પાણી તો અહીંયા આવીને જ આપણે ચાય પીધી.
થોડોક શેર સાચી દો. હા, આયો. હા હા હા.
શું સુગંધ આવે છે અંતરની.
મામા મોજીલા છે ભાઈ. ભાઈ જમો આવી ગયા છે કા? જમી લેશું ને હવે? ચાલો આપણે જમી લઈએ. જો શાક આવી ગયું છે, સેવ ટમેટા છે, ઢોકળી છે, લીલા મરચાં છે. ભાઈ આપણે બેસી ગયા છે કમ્પ્લીટ. ભાઈ હો, ઓછું ખાજો. તો ભાઈ આપણે શિવશક્તિ હોટલે પહોંચી આવ્યા. અહીંયાથી આગળ નીકળી આવ્યા શિવશક્તિ કે ભાઈ હવે કાલે ખાલી થશે. વાત કરી કે આજે ભાઈ હાઇડ્રો નથી, કાલે ખાલી થશે. જોઈએ હવે લોકેશન નાખે ત્યારે આપણે કાંઈ ખબર પડે. ભાઈ જો શિવશક્તિ હોટલનો વિવો કાંઈ ન ઘટે હો. તો ભાઈ આપણા ભેગા ભાઈ હતા, જો ઊંઘ ચડી ગઈ છે, હોઈ ગયા, પડદો આડો થઈ ગયો. આપણે રાજકોટ રખડવા આવી ગયા છીએ. જો ભાઈ રાજકોટની મોજ હો ભાઈ, કાંઈ ના ઘટે. જો અમને પ્રિન્સભાઈ ભેગા થઈ ગયા. મામા બીડી ચોકડીએ આવો તો તમને આપણે મુલાકાત લઈએ, ચા પાણી પીએ.
રાજકોટ
આ ભાઈબંધનું નામ કહેવાય કે હા, સાચી વાત છે કે ચા પીવી જ જોઈએ ભાઈ. શું કહેવાય પ્રિન્સભાઈ?
ચા ચા જરૂર પાવાની હોય મામા. આવ્યો એટલે ચા પીધા વગર જવાનું જ ના હોય.
હા, મામાની મોજ. તો ભાઈ રાજકોટમાં અમને પ્રિન્સભાઈ હો ભેગા થઈ ગયા. જો અમે ચા પીધી, મસાલો ખાધું. હા ભાઈ, આ આપણે મયુરસિંહ સર્વિસ સ્ટેશનનું કામ ચાલુ છે. હા ભાઈ, જે કોઈ ગાડી આવતી હોય તો બી શું કહેવાય, કઈ ચોકડી? બીડ બેડી ચોકડીથી અમદાવાદ.
બેડી ચોકડીથી. માલિયાસણ ચોકડી.
માલિયાસણ ચોકડી ભાઈ. આ જો માલિયાસણ ચોકડીની બાજુમાં જ છે ને જેવું.
હા.
આ પુલી અમદાવાદ વાળો, આ ગ્રીન લાઈન વાળો આવે છે ઈ ને?
હા.
પ્રિન્સભાઈ ને જો અમે જો ટ્રાફિક છે, આપણે નીચેથી જઈએ છીએ ભાઈ. ફૂલ ટ્રાફિક છે હો ભાઈ. જો ભાઈ રાજકોટની મોજ હો ભાઈ, કાંઈ ના ઘટે. આ કયું ગ્રાઉન્ડ કહેવાય?
હા, ભક્તિનગર સર્કલ.
ભક્તિનગર.
ભક્તિનગર ખબર ઓલો ઉદ્યોગ છે ગાડીઓ મારી એની તમે ના મને એડ્રેસ નાખ્યું.
રાજકોટની મોજ, વાહ વાડે પ્રિન્સભાઈ વાહ. ભાઈ પ્રિન્સભાઈ તો આપણે ક્યાં ને ક્યાં ફેરવીને લઈ જાય છે હો. હોન્ડા બાઈક છે એટલે આપણે વાંધો નથી આવતો.
ભાઈ, અમે પ્રિન્સભાઈને ફરવા ગયા છીએ હો રાજકોટમાં. કાંઈ ન ઘટે. જુઓ ભાઈ, આ કાંઈ ન ઘટે. પ્રિન્સભાઈ, તમે આજે તો મને મોજ કરાવી નાખી હો.
હા, લક્ષ્મીનગર. હા, લક્ષ્મીનગર નાલું કાંઈ ઘટે જ નહીં.
આજે મામાને મોજ કરાવી નાખી. હા ભાઈ, મોબાઈલની માર્કેટ કા?
એસ્ટોન ચોક હો.
સ્ટોન ચોક ભાઈ.
પૂજારા ટેલિકોમ એક અંદર આવે પૂજારા.
પૂજારા, પૂજારા ટેલિકોમ. ચોક કા?
હા, મહિલા કોલેજ ચોક.
મહિલા પોલીસ ચોક.
મહિલા કોલેજ અંદર બ્રિજ.
મહિલા કોલેજ.
અંદર બ્રિજ.
હા, કાંઈ ન ઘટે હો. રાજકોટનો દબદબો છે, રાજકોટ રંગીલો.
ઉતારો. એટલે એવરેજ થાય છે. આ રેસ્ટોરન્ટ આવી ગયું મામા. વિડીયો ઉતારવો તો ઉતારીએ તો.
ઉતારો એ જ છે ભાઈ, કાંઈ ન ઘટે. રાજકોટ રંગીલો ભાઈ. ભવનમાં આપણે આ બાજુ પ્રિન્સભાઈને આપણે ફરવા આવ્યા હતા, તો ભાઈ આપણે ઘણા ડ્રાઈવર બધા ઓળખીતા મળ્યા કે મામા તમે અહીંયા. આપણે થાવરભાઈએ ફોન કર્યો હતો, આયા તો બધા જો એકબીજાથી બધા ઓળખીતા ચડ્યા હતા, નીકળ્યા કે એવું કે મારો લંગોટિયો જાર છે, એવું કે એવું છે. ભાઈ, આ છે થાવરભાઈની ગાડી આપણી ભેગે કાશ્મીર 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 વાળી ને. હવે આણે આજે મેળી આજે વેલા ઘટો ના. આપણે હોટલમાં જમવા આવી ગયા છીએ પ્રિન્સભાઈ. જો, શું કહેવાય પ્રિન્સભાઈ?
જમવા વાળું હોય ને મામા.
મોજ આવી ગઈ હો. પાપડ ને બધું મંગાવી લીધું છે. રાજકોટ આજે મારે 5 કલાક રખડ્યો. કેટલા કલાક? 5 કલાક.
જો મામા, ચા પી લો.
ભાઈ, જમવાની બહુ મજા આવી ગઈ. પ્રિન્સભાઈ,
મયુરાજ હોટલ.
મોજ આવી ગઈ છે.